હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી 24 કલાક બાદ અમદાવાદ સહિત રાજ્યના અનેક જિલ્લાઓમાં તાપમાન 2થી 3 ડિગ્રીનો વધારો થઈ શકે છે. મહત્વનું છે કે આગામી 5 દિવસ રાજ્યમાં મોટાભાગના જિલ્લાઓમાં તેનું હવામાન સૂકું રહેશે અને જે બાદ વાતાવરણ ભેજ પ્રમાણમાં વધી શકે છે અને મધ્યમ ગુજરાતમાં વરસાદની શક્યતા નહીં. હવામાન વિભાગની આગાહી મુજબ આજથી ચોથા દિવસે એટલે કે 8 જાન્યુઆરીથી સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર અને બોટાદ તથા ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, બનાસકાંઠા, દક્ષિણ ગુજરાતના વલસાડ, નવસારી, દમણ, દાદરાનગર હવેલી અને કમોસમી વરસાદની વચ્ચે ઉપરાંત 9થી 10 જાન્યુઆરી પણ વરસાદની આગાહી કરવામાં આવી છે અને નહીંતર પ્રમાણમાં રહેશે. અમદાવાદમાં સહિત ગાંધીનગર એટલે કે મધ્ય ગુજરાતમાં વરસાદની શક્યતા હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી નથી અને અમદાવાદમાં વધુ લઘુત્તમ તાપમાન 13.8 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે. આગામી 5 દિવસની તાપમાનની વાત કરતા હવામાન વિભાગે જણાવ્યું છે કે આગામી 24 કલાકમાં દરમિયાન રાજ્યનું તાપમાન યથાવત રહેશે અને જે બાદથી 3 ડિગ્રી તાપમાન વધારો થઈ શકે છે અને 24 કલાકમાં અમદાવાદનું લઘુત્તમ તાપમાન ડિગ્રી 13.8 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું અને 12 ડિગ્રી તાપમાન ગાંધીનગરમાં છે અને ઓછું 9 ડિગ્રી નલિયામાં અને તાપમાન નોંધાયું. હાલ રાજ્યમાં 15થી 20 કિલોમીટર પ્રતિ કલાક ઝડપે પવનની ગતિ રહેશે.